ચોમાસાની વિદાય વેળાએ સુરત મહાનગરપાલિકાની આબરૂના ઉડ્યા ધજાગરા. વહેલી સવારે વરસેલા વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર છે. ઉધના લિંબાયતને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા. ઉધના પાંડેસરા વિસ્તારમાં જળબંબાકાર, રસ્તાઓ જળમગ્ન, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદી માહોલ અને હજુ વરસાદની આગાહી હોવાથી આયોજકો પણ ચિંતામાં છે. ગરબાના આયોજનો થઈ ગયા છે, ઉપરથી વરસાદનું વિઘ્ન, જેના કારણે આયોજકોની સાથે સાથે ખેલૈયાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. સુરતમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મહાનગરપાલિકાની આબરૂના ધજાગરા ઉડ્યા. કેમ કે દ્રશ્યો આપ જુઓ, 5 અલગ અલગ વિસ્તાર સુરતના, ઉધના નવસારી રોડ, પાંડેસરા, લિંબાયત ગરનાળું, દક્ષેશ્વર રોડ, ભેસ્તાન વિસ્તાર, કેટલા પાણી અહીંયા ભરાઈ ગયા છે. એ પણ ચોમાસું વિદાયની વેળાએ છે, એવા સમયે વરસાદ વરસ્યો અને આખું ચોમાસું લોકોએ સહન કર્યું, હજી પણ સહન કરવાનું આવી રહ્યું છે પાલિકાના પાપે.
સુરતમાં ભારે વરસાદ વરસ્યો અને ઠેર ઠેર પાણી પાણી. પહેલા જો ગટર સાફ સફાઈ કરી લીધી હોત તો આવા દ્રશ્ય નહીં જોવા મળતે. આ દ્રશ્ય જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓ હવે ગટર સાફ કરવા નીકળ્યા છે. જે પ્રમાણે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા માટે જેવો ઘાટ હોય છે જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો પણ કામે લાગ્યા છે અને જે કચરો છે આ જોઈ શકાય છે, જે ભાઈના હાથમાં પ્લાસ્ટિકથી લઈને કચરો આ રીતે ગટરની અંદર છે, ત્યારે કયા પ્રકારે આ પાણીનો નિકાલ થઈ શકે? આ તસવીરો જોઈ શકો છો, મહાકાય વાહનો જ્યારે પસાર થતા હોય છે ત્યારે વાહનો જાણે નાવડી સ્વરૂપમાંથી પસાર થતા હોય એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. વાહન ચાલકો હેરાન પરેશાન, બાઇક ચાલકો હેરાન પરેશાન અને જે કેમિકલયુક્ત પાણી અત્યારે જોઈ શકો છો, આ જે ફીણ તમે જોઈ રહ્યા છો અત્યંત દુર્ગંધ મારી રહ્યું છે, એ પ્રમાણેનું પાણી અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. કેમિકલવાળું પાણી જોવા મળી રહ્યું છે અને આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાઈ હોય ત્યારે લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે. એ પ્રમાણે અત્યારે ગટરમાંથી કેમિકલ પાણી છે એ બહાર નીકળતું નજરે આવી રહ્યું છે. છેક ઠેકાણે આ પ્રમાણે જળબંબાકારની સ્થિતિ છે. આ નજારો છે સુરતના ભેસ્તાન વિસ્તારનો અને ભેસ્તાન વિસ્તારમાં આ પ્રમાણે પાણી જ્યારે ભરાઈ જતા હોય છે ત્યારે લોકો હેરાન પરેશાન થતા હોય છે. અહીંના સ્થાનિક લોકો છે, કેટલું પાણી છે,
બહુ પાણી છે,
કેટલું હેરાન થવું પડે?
બહુ હેરાન થવું પડે છે.
જોઈ શકાય છે અત્યારે જે સ્થાનિક લોકો છે એ અત્યારે હાલ કચરો સ્વયં કાઢી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાએ અહીં કામગીરી કરવાની હોય છે, પરંતુ તેઓ કામગીરી નથી કરતા, એટલે લોકોને સ્વયં આ પ્રમાણે રોડ રસ્તાના જે કચરા ગટરમાંથી કચરું કાઢવું પડતું હોય છે. આ લોકો સેવા કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જો પહેલાથી જ ગટરની સાફ સફાઈ થઈ હોત તો આ પ્રમાણેની તસવીરો નહીં જોવા મળી હોત. સુરત મહાનગરપાલિકા જે પ્રી મોન્સૂન કામગીરી કરે છે એ શું કાગળ પર છે, એના જીવતા જાગતા જે પુરાવા છે અત્યારે જોવા મળી રહ્યા છે. ઓફિસની બહાર નીકળો, આજે રવિવાર છે છતાં કર્મચારી તો મોકલો, આ ગટર તો સાફ કરાવો ભાઈ, નહીં તો લોકો બીમાર પડશે.
કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, Surat.
Surat જ્યાં સામાન્ય વરસાદ વરસ્યો અને સુરત ડૂબવાનું નક્કી. કોર્પોરેશનના પાપે સુરતમાં જળ સંકટ આવી ગયું છે.